Good morning guys, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ, અને તાપમાન ચાલુ છે અત્યારે તો. અને અરે દૂધ ભરાઈને આવતો રહ્યો.
ચાલ ના યાર.
ઠંડી વાવે છે.
ઠંડી વાળી ડેરી વાળા કે ઠંડી નહીં વાતી? મૂકું છે ઠંડી, મને ઠંડી નહીં વાતી.
તો ઠંડી નહીં આવતી તો ચમ હાથ અંદર ઘાલે સુલામ?
હવે ઠંડી વાય છે, બે ગરમાળો ના હોય.
હા.
શાંતિ.
મગર ઠંડી આવતી જ નહીં તને હમુદી.
મને કે તું વકન રહે ગમમાં રહે? હું કહું ના, ખેતરમાં. તો કે તને કે દૂધ કેમ લઈને આવ્યો?
છે.
માસી.
હા.
કે રોજ હવે બેટે હું જ લાવું.
હા, લેપડો બેપડો નાખો. આ તો પેટા મેલો હો, બધા લગતા જો ને તો પેટા મેલે કે હું બોલ્યો? અડવાન નહીં એ યાર, હક કરવા માંડ્યો હે. હાલથી હક કરવા માંડ્યો તું. ગાઈસ, હવે હે ને ગાય વિવાહવાની છે એટલે હક કરવા માંડ્યો છે આર્યો. નહીં ગાય? ગાઈસ, આજ તો હે ને પહેલી વાર હેતીને બાજરીના રોટલા કરવા બેહારી હે ને, ત્યાં જ બાપડી શીખે રહી. એક રોટલો સડે રહ્યો અને એક બનાવે રહ્યો.
દાચી ગયો હો.
ચો દાચ્યો હે?
તો મને નહીં આવડતું બાપા. આ બકર હવા દે હકો.
એ નહીં કે દાચી ગયો, ચો દાચ્યો? હજી કોરો મર કાચો રોટલો હે કે દાચી ગયો? થોડોક તો પેલો હસાડવા દે. તો તને એટલું બધું આવડતું હોય તો આ તાસ પડ્યો તો બેસી જા હેડ.
તો બનાવી નાખ તું.
બેહું નહીં જે પોતે બાજુ બેસી છે શીખામણ આલે પાહી. હે, આ લોટ પડ્યો, બેસી જા.
બનાવતા આવડો.
કને?
આમ બધાને કહેતા આવડો, બનાવતા નહીં આવડો.
એવું ખાલી કહેતા જ આવડે
લે આખો મને લોટ નહીં આવડે.
કે ખૂંદી નાખું.
અરે એટી કાઢી લેજે.
લોટ ખૂંદવા ના આવે એને, લોટ બાંધવાનો આવે કે લોટ ખૂંદી નાખો.
આય.
આ તો કોઈ હે, આ તો કોઈ પેલું સોણ હે તો કે ખૂંદી નાખું.
વેટ ના પે બોલ.
શું થાય?
એટલે આ વાગડી આટલી પીરી પીરી થઈ ગઈ. એટલે તાર વાગડો આ સત લાગે.
એ તો વેટી
વેટી છે જો કી તું.
એ નહીં, એ પેલી હેતી પહેરી તો વેટી.
વેટી નહીં રબર.
તાન પછી ફર્સ્ટ ટાઈમ ના રોટલા જોવો ગાઈસ.
તો બકાન.
આ તૂટી જાય છે ચાણો પસાડ્યો રોટલો વાળો. હાલે બના દે ઘરે જે ખાવાનું તો તાર બેન ખાવાનું હે
મમ્મી બાપા.
ચો હે.
મમ્મી
એ તો હવે પાવ સુનફાન ચાલુ કરી.
જગા કઈ બધા બકા મને નહીં આવડતું.
કાલે બેસી જા, કાલે બે. હવે કાલે તારે મેદાનમાં ઉતરવું જ પડશે. જો તું નહીં કરે તો આજથી મારી જ આવવાની આજ રોટલા બનાવવામાં.
જા તું જા.
હા. કોણ?
તું જા.
મન ચો આવડે?
બે જા પણ મસ્ત લખી આવે વગર.
સલાખી નહીં, મન સલાહ હાલ્યા વગર સલાખી નહીં.
તું શીખવાડતો તો નેતીન હાલ. હેતીન શીખવાડે હે, હેતીન શીખવાડે કે આવી રીતના બનાવાય ને આવી રીતના બનાવાય.
પણ આ તો બિહારી આવડતું જ નહીં. તૂટી જાય. ચાચુ અને કે આયા ને તમે બતાવો.
ચીયો કાચો?
આ કે
એને સડી ગયો હે.
ને કે નાચ્યો.
એને એ સડ્યો કહેવાય. એ મકાઈ, પેલી મકાઈ કાચો હોય.
હમણાં ખાય હા ગોડું ગોડું પિચકારી મને.
લડે જો અને રોટલા કરે જો અને કાધે જો અને પીધે જો અને મજા કરો. બીજું જીવનમાં જોયું શું તમારે? શું કેવું?
રોટલા કરવાનું બૈરું.
તો જગુ લાયેલો.
શીતલ.
શીતલ કોણ હે?
મારે ખબર છે એમ કે મારું નામ શીતલ.
તો તો શીતલ ગોતીને તમે રાખી, પણ અમને કહેતા નહીં. તમે ચોક તો જોઈને આવ્યા હો.
અમે વાડમ રહ્યા હતા ને તમને કે શીતલ શીતલ.
હા, તો તમે સોના સોના ચોક જોઈને આવ્યા હો શીતલને. કાળી જેવી લાગે શીતલ? જોઈ દઈએ, જેવી લાગે.
હા, ગોડ મોગરાજી.
પાસો આવી હક કરવાની હે ઓના ઉપર. જો પેલી ભેંસને પાડું, અરે પાડું એની ભેંસનું હોય ને તો શેટું બધીને અને ઓના થડામાં આવીને હુઈ જઈએ. અડતો નહીં નાખ, મારી નાખશે. પેલી વખત આ પેલી બાજુ આઈકન તો પગ બગ મેલ છે. જો સા એ ચેવી હુઈ ગઈ, જોજે પાડી જેવી હુઈ ગઈ એની જોડે. ખાવા બની ગયું?
હવે બનાવવાનું.
રોટી શાક બનાવી નાખ્યું. ખાવાનું તો છે. એ કાઢી શીરો બનાવ્યો તો શું?
હા, કાબરીનો.
હલો બનાવ્યો
સોજી.
તે ખાધો? પાટકોલે ખાતે તે બાઈક નહીં ખાધો.
તેમ ગાધો ખા.
એ તો નથી ખાધી કોઈ. જો એ ત્યાં પાડે.
તે મારા જો આલ જા ને તો જા આલ જા.
હવે એક તપેલું છે, એક લોયું છે, એક કાર્યું છે. ત્રણ વાળમાં તો શીખ જેટલું જોર આવે.
કૂચો નહીં.
તે હાથ તો આલે હે ને ભગવાને.
બંધ જ
એ તપેલા કાળી નું મોઢું કાળામ તો ચગાઈ રહી નહીં કાળી.
તો તો આમ તો
મેં તોળો કાળી તાર કરતા. એ હે આળો ગોતન ચાલુ કરી. એ શું દાડા આયા હે? તો બસ કૂચોય ગોતી આપે તોય નાખે ડાવે.
પડાન જતા નહીં. હા, બુ ગોતી ના લાવો.
એ હા બી ગોતા જા.
નહીં.
બસ કે તો જ નહીં રહેવા દેજી. બધું ગોતી ગોતી ના પછી.
તો તો હું કરતું આજે અમને આવડે ફોન તો.
બીજી આવી, બીજી કેટલી આવી લે. હજી હતી લેતા કોક.
અલે તો એનો વાગે પાન ધોવડાવ. ખાવાના જ વાન જોવાનો ને.
હાર હું હમણાં ખાવા દે ને તો તને આ લીધો હો. એ તો ગાઈસ છે ને અત્યારે હવે જઈએ રાજપુર, એ પણ વિચાર્યા વગર બોલો, કારણ કે ખબર જ નથી કે જવાનું હોય નહીં જવાનું, પ્લાન બની ગયો જવાનું. એટલે બે જણા હેડાઈએ, રાજુ બે જણા હાલ તો ખેતરમાં થઈને અમે ખેતરમાં આવ્યો, ખેતરથી બારોબાર હવે હેડ્યા. આ રહ્યું આપણું નેડિયું. તો ગાઈસ છે ને પેલું પિક્ચર હે ને કે રોંગ સાઈડ રાજુ, એ વાળું સ્ટાઇલ અમે રાજુ અને બેને કર્યું. અત્યારે અમે બે જણા રોંગ સાઈડ પર જઈએ, પેલી બાજુ જવાનું આપણે. પણ અમે આ રોંગ સાઈડ હેડ્યા છીએ, બધા દાદા હોમે આવે રે, હોમે જઈએ. જેમ કે આગળ જવું હોય ને તો હેડ ધોળોદરા જવું પડે. પછી અમે પેટ્રોલ પુરાવા ગયા હતા ને, તો આગળ જવું હોય તો ધોળોદરા જવું પડે. એટલે વૈકણ વચ્ચે એક રસ્તો હોય ને એથી જવાનું. એટલે રોંગ સાઈડ રાજુ એ પિક્ચર વાળું થઈ ગયું, પણ રાજુ જોડે છે અમારા. અને આ રહી, હા, અને આ રહી છેલ્લા કંપની, જેમાં જેટલા નોકરી આવે અમારા દેશ સિવાય. આ રહ્યું ટાયર લેવાનું હોય
એકા માટે.
એકા માટે ટાયર આવી. આ જોઈ લો, આ જગ્યા આ હઈ રાજપુર ગામમાં. અને આ રહ્યું આખું ટાયર, એને લઈ જવાનું બાઇકમાં. કેટલો વજન છે? નહીં હોય.
નહીં.
બોડી ગાઈસ જીમ કરવા માટે ચાલે આવી. અરે કે હે
આ તો ગેટર નાખી દેવાનું.
હો તો હવે અંદરથી નીકળી
અંદર જે ઘર કર્યું છે, આ તો પૂડા એમને એમ નહીં પડી માટીના માથે.
ચાલુ પડી હતી.
ખાસો ટાઈમ છે.
હા, હું તો વાપર્યું નહીં ને.
નહીં વાપરે. ના ના, રણા હાથ.
એકને બે ટાયર કર્યા ને. અમે આ રસ્તે ગયા હાલ, અને આ રસ્તે રસ્તે પાછા આયા. હાલ અમે ઓની પેલા વાયથી ગયા હતા પેટ્રોલ પુરાઈને, અને પાછા આ રસ્તેથી એ આવી જ હતું, આ અલગ આ જ લોકેશન હતું. અને જેસીબી પણ આવી જુઓ.
ટાયર હમું કરવાનું.
આ ટાયર એને આમાં નાખવાનું, ફિટ કરવાનું. પણ રાજુના ટાયર કમ પર ચીડિયાનું ઘર વધારે બનાવ્યું લાગે.
એનું ઘર.
એને માટે જ બનાવ્યું હતું. બાપણ ઘર ના તોડાય કોઈનું, ખબર હે? ગાઈસ, આ દુકાને હવે અમે લેવા હેડે આવીએ. અને અમે એક ગામ ગયા હતા હમણે ગંજેટ. અમે ગંજેટ ગામમાં ગયા ને તો એ દુકાને ગયા, હોની નોટ લઈને ગયા. એક લેવાનું હતું વિમલ ને એવું જ લેવાનું હતું, મુખવાસ ને વિમલ. તો એક જઈને અમે માજ્યું હોની નોટ લઈને, તો પેલી દુકાને ગયા, એ દુકાને કે છૂટા નહીં. એટલે પાછી બીજી દુકાને ગયા, બીજી દુકાને ગયા તો એ કે છૂટા નહીં. પછી ના. પછી ત્રીજી દુકાને જ્યાં ને મારે નહીં લેવાનું કઈ. પછી ત્રીજી દુકાને જ્યાં ને તો કે એકણે કે છૂટા નહીં. એક જ ઠકાણા ત્રણ જગ્યાએ ફર્યા અમે અને તોય કે છૂટા નહીં. પછી મેં કંટાળીને પછી બીજા ગામમાં ગયા. એ ગામની પણ એનાથી આગળ ગામ હતું, ગંજેરથી આગળ ગામ હતું. એ ગામમાં જ્યાં એકણ જઈને મને છૂટા મળે. તો એ એટલા એટલા ત્રણ દુકાનો હતી ગામ વચ્ચો વચ, જો કાં ગરાકી ફૂલ હોય તોય છૂટા ના મળ્યા, બોલો. એ વાયકન તો અમે છૂટા લઈને આવ્યા હતા બે જણા. ભાઈ જો હોય તો અમારા જોડે છૂટા હતા નહીં ભાઈ, પણ એ ગામમાં ગયા ને તો ફોની નોટ હતી, ફોની નોટ સિવાય બીજા છૂટા હતા નહીં. બધે બધી ફોની નોટ. તે એટલું ફર્યા, એ આખા ગામમાં છૂટા જ નતા, ખાલી હોના 500ના હોત તો સ્ટેટીના જ કાઢી મેળો કે નેકળજો બાપા હોયથી. હવે ટાયર ફિટ થવા જ આવ્યું હે, ફિટ કરીને હવે ડાયરેક્ટ ઉપાડીને ઘરે, કભે કરીને ઘરે.